જય માતાજી મિત્રો, રામવાણી રામ. આજે આપણે જાણશું કે કામિની એકાદશીનું વિશેષ મહત્વ શું છે. તો સનાતન ધર્મના અંદર આપણે કામિની એકાદશીનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. સનાતન ધર્મમાં એકાદશીઓનું વિશેષ મહત્વ. આ તમામ એકાદશીઓમાં કામિની એકાદશી ખૂબ જ પુણ્યકારી અને મનોકામના પૂર્ણ કરવામાં આવે છે. આ એકાદશી શ્રાવણ માસ કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિ ઉજવવામાં આવે છે. કામિની એકાદશીનો અર્થ છે મનમાં ઈચ્છાઓને પૂર્ણ કરવા.
મનમાં ઈચ્છાઓ પૂર્ણ કરનાર આ દિવસે ઉપવાસ અને વ્રતથી વ્યક્તિના જન્મ જન્મના પાપ નષ્ટ થાય છે અને આત્મા પરમ શાંતિ અને મુક્તિ તરફ આગળ વધે છે. કામિકા એકાદશીનો પૌરાણિક પ્રસંગ અને મહત્વ. ધર્મગ્રંથો મુજબ કામિકા એકાદશીનું વ્રત રાખવાથી વ્યક્તિ સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે અને ભગવાનની કૃપાનો પાત્ર બની જાય છે. પુરાણ પુરાણમાં આ વ્રતના ખાસ મહાત્માનો ઉલ્લેખ છે કે આ વ્રતનો પુણ્યકારી પરિણામ ગંગા સ્નાન, તીર્થયાત્રા, યજ્ઞ અને ભગવાન શ્રી વિષ્ણુ પ્રત્યે શ્રદ્ધા, ભક્તિ, સેવાથી પરિપૂર્ણ આ એકાદશી વ્રત પાપ, દુઃખ, દરિદ્રતા અને ભયનો નાશ કરનાર છે. આ દિવસે વ્રત, જાપ, ધ્યાન અને સેવા દ્વારા જીવનમાં આધ્યાત્મિક જાગરણ પણ થાય છે અને હૃદયમાં દયા, કરુણા અને સહાનુભૂતિનું સંચાર થાય છે. દાન અને સેવાનું મહત્વ. કામના એકાદશી માત્ર વ્રત અને ઉપવાસનો જ દિવસ નથી, પરંતુ સેવા અને દાનનો પણ વિશેષ દિવસ છે. આ દિવસે કરેલ દાનનો પુણ્ય એક હજાર યજ્ઞ કરતાં વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પુરાણમાં ઉલ્લેખ છે. સ્વર્ગ, લાંબા આયુષ્ય અને ઐશ્વર્યની ઈચ્છા ધરાવતા અને પાપનું શાંતિ અને મુક્તિ મેળવવા માટે વ્યક્તિએ બ્રાહ્મણો અને પાત્ર વ્યક્તિઓને શ્રેષ્ઠ દાન આપવું જોઈએ. કામિકા એકાદશી પર દાન અને પુણ્ય તો અવશ્ય કરવું જોઈએ. કામિકા એકાદશી પર જરૂરતમંદ, નિહાલ, અપંગ અને દાન દુઃખીને અનાજ અને ભોજન આપવાથી અનંત પુણ્યનું ફળ મળે છે. નારાયણ સેવા સંસ્થાના અપંગ બાળકોને જીવનભર ભોજન આપવાનો એક સેવા અમલમાં જોડાવા અને આ પવિત્ર દિવસનો શ્રેષ્ઠ પુણ્ય લાભ મેળવવાનો ભાગ એટલે કામિકા એકાદશી.